ભરૂચમાંથી સમાચાર મળી રહ્યા છે. ભરૂચના શુકલતીર્થ ગામ ખાતે ભરાતા ભાતીગળ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. લોકોએ મેળામાં મહાલવાની મજા માણી હતી. ભરૂચ તાલુકાના પૌરાણિક શુકલતીર્થ ગામ ખાતે દેવ દિવાળી નિમિત્તે ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દેવ ઉઠી અગિયારસથી દેવ દિવાળી સુધી પાંચ દિવસે સુધી મેળો ભરાય છે, ત્યારે દેવ દિવાળીની પૂર્વ સંધ્યાએ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. શુકલતીર્થ ગામે ભરાતા ભાતીગળ મેળામાં છસોથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, તો સાથે જ ચકડોળ સહિત અવનવી રાઇડ્સની લોકો મજા માણી રહ્યા છે. ભક્તોએ પાવન સલીલામાં નર્મદામાં સ્નાન કરી શુક્લેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા અને ત્યારબાદ મેળામાં મહાલવાની મજા માણી હતી. આ મેળામાં દૂર દૂરથી લોકો આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. તો એસટી વિભાગ દ્વારા લોકોને સરળતાથી મેળામાં પહોંચી શકે તે માટે પાંત્રીસથી ચાલીસ એક્સ્ટ્રા બસ પણ દોડાવવામાં આવી રહી છે. આજે મેળામાં પણ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટશે. Bureau report, Naeem Diwan, news today.